લે ધમા, ખાઈ લે, ખાઈ લે. આ નાટકો હું કા કરે તું? આ બધાય. હે? ભાઈ ગયા નહીં તો આ બધા નાટકો હું કા કરે? લે, ખાઈ લે, લે. આ બધું ખાતો નહીં, તું ચમ બધું કરે? હા, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. લે, ખાઈ લે, લે.
જી, સગનજી. એ છોકરા, કાળુ, સગનજી હજુ આયા નહીં આયા?
નહીં આયા. બા, મારો ભાઈ જો નાટકો કરે યાર.
શું નાટક કર્યું આ ધંભા પાહો? જોવું પડશે. ખાધું ના ખાધું તમે?
મેં એ નહીં ખાધું, જો નહીં ખાધું, મેં ખાવાનું હતું, તે ખાધું નહીં, જો નાટકો.
ચલો, ચલો, ખાઈ લો, ખાઈ લો, તમે હેડો બેસી જાઓ, હું લેતા હોઈએ. લે, તારા પપ્પા ઘેર નહીં એટલે નાટક કરે. ઓહો, તો બહુ તો સફાઈ પણ નાનો. માવો ખાવો તારે, માવો?
આ હારો ખાતો નહીં.
વરે તને સમજણ ના પડે. હા? બીજો ખાવો, હા? હા. અને ખાવાનું નહીં, તું ધંભા હું તો બીજું કોક હું? ધંભા હું? હા, હા, તો ખબર પડી ગઈ છે. પણ કંઈક તો તાર કાકા નામ ભમરાવું પડે ફોન કરી.
એ બહાર ગયા.
ફરવા ગયા, એમને મિસ્ટેક તો ના પાય. અને વર્ગી શકાય.
ભુવા જોડે લઈ જઈએ.
મારે ઓળખીતા ભુવા છે, ફોન કર, ઉભા રે. એ તો એમના જોડે તો વધારે જ આવે હ. પણ મારે ફોન કરવાની જરૂર છે, ફોન કરી કહું હેડ. અત્યારે ના હોય તો જઈએ પાછા, બરોબર?
જે.
અરે ભુવા જોડે નહીં, બેહો, બેહો.
બેહો, બેહો, બેહો.
બેહો, બેહો.
એટલે પેલા ખાઈ લે.
આપણે ત્યાં ફરવા જવાનું, નહીં જવાનું તો. તો ભુવા નામ પડી કયો? ફોન લગાય છે. આ ભુવાજી અત્યારે કેટલા વાગ્યાનો હોય ખબર છે? એને ખાવા દે તમને. હાલો. હા, આપણે ભૂરભાઈ બોલીએ છીએ. આ સગનજી છોકરાનું વર્ગન છે લાગે. બરોબર, નાટકો વધારે કરે છે તો આપણે ભુવા નવરા હા તો પબ્લિક આપણે જોડે. હા, તો લઈને આવીએ, બરોબર. પણ અત્યારે કશું હો નહીં, પપ્પા ઘરે નહીં, હું લઈને આવું છું ભાઈ હંગાત. આપણે શાંત પાડવાનું છે.
હા, હેડો લઈને. જો, આપણે ઓને કંઈક કરીને લઈ જવું પડશે. એમને એમ તો એનો ભુવન નો મેં દેખી ગયું. બરોબર કાઢો. કેટલો મારા ઉપર ખાઈ ગયો જોયું? મારે તો કંઈક છે, ઓને કંઈક આપણે કરીને જવું પડશે. તાના આવશે બિસ્ટોલો ને બીજું માં તો ખાવા પીવા આપણે કંઈક એનો ખાનું લગાડી બાઇકમાં બેહાડી જોડે લેજો પછી, અને એમને તો એનો નહીં આવે.
શું માનું લગાડ?
તો કહીએ હેડો ને આપણે. શું ખાવું છે? આપણે પિસ્તોલ પીવી છે ને, તને પીવા લઈ જઈએ, બરોબર? હવે ઊંધમાં વધારે નહીં કરવાના. મસાલો તારે ખાવા હોય તો મસાલો ખાવા લઈ જઈએ, બધું લઈ જઈએ ખાવાનું હોટલનું. અને આપણે ચલો તો શું કરે?
મારો કાકો પૈસા નહીં આપી જો એક તો પાછો.
હે? હા, એ પડીકા બડીકા બધું ખાવા મળતે હો ને. ચલો ઊભો થઈ જતું મનો, બરોબર? આપણે ખાવા જ તને લઈ જઈએ. ઊભો થઈ જાય, લઈ જઈએ નહીં ભાઈ, ચાલો ચાલો હેડો ખાવા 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 હેડો.
લે. લે મોટર લઈ.
હા, ખાવા. હા, ખાવા જ લઈ ગયા. ચલો હેડો બેસી જા. હા ખાવા.
હા, બોલે ને ખાવા લઈ જઈએ. હા, હરખો બેસજો, બરાબર? જાઓ તો પૂરા.
હા, જવા દે.
હા હા, હરખો બેહી રે.
સાઈડમાં કઈ નાખ. હા હેડ સર, ઉતર ઉતર, હેડ ખાવા જ તે.
ઉતર ના ઉતર.
હેડ કરો.
લે.
દોઢ બન્યો ભાઈ?
હાચું હાચું માં.
બન્યો ને?
હા.
મેન બન્યું?
ભલે માં ફલવાની ઢેકણી માં ભલે.
આ ભાઈને જબરજસ્ત દુઃખ છે.
બરોબર છે તમારી.
શું દુઃખ છે હવે?
આ મારું જ દુઃખ છે.
મટાડવું પડશે માં.
ફલવાની ઢેકણી માતાનું દુઃખ છે, આ મારું જ દુઃખ છે. આને બહુ ગુનો જબરજસ્ત કરેલો છે.
કયો ગુનો કરે છે તે?
મારો ગુનો કરે છે આને.
બરોબર. એકાંતમાં જવું પડશે એમ છે?
પબ્લિક.
ના ના, લઈને હેડ આગળ.
બોલી આના ના મારે હું
તો બધો નિકાલ નીકળી જવાનો છે, તું ચિંતા ના કરે. આગળ આવી
તો નાટક કરતો છું ભમાઈ નાખ.
પકડ દે ના, આગળ ના હશે ને નાખવાની પછી તો છે રે. હશે ન કને રહેવાના માતાજી આવીને બસ.
માં મટી જશે ખરું ને?
યાર યાર.
મટી જાય ખરું, પણ હું કોઈ કરવું પડે.
વાંધો નહીં,
મટાડવાની ગેરંટી મારી.
પણ કાવું એ કે માતાજી કે કરવું પડે તમારે.
વાંધો નહીં, વાંધો નહીં.
પેલા અંદર મટા પછી જ કરવાનું, ના મટો તો નહીં કરવાનું, બરાબર?
એટલે શું છે લે આને?
જોજે,
મારા બાપા છૂટું રહેવા દે.
ખરું માં, ખરું ખરું ખરું.
ખરું ને?
એ માં ભલવાની કઈ
તમારું મટી જશે ભાઈ. મટી જાય પછી હું કઈ કરવું પડશે.
વાંધો નહીં માં.
પૂછો લે, પૂછો વાળા પૂછો લે. હું ફલવાની ઢેકણી માતા લે,
આપણે
આવો તમે આગળ આવો.
જેને જે જે દુઃખ હોય એ પૂછતા રહેજો લે.
આ ભુરાજી લઈને આયા એમાં કેવું છે ખબર છે?
હમ
કે આ ભાઈનો અડકાર છે. આ ભાઈને તે
હા ભાઈ, આ ના ના
હા, ના ના મા ભાઈ.
તમે મોઢું જ બતાવો યાર.
હા જોઈ લીધું ના.
હમ
ભારે છે આ થોડુંક આમ
વળગાડ છે મારું બધું. હા, શું છે ભારે છે.
ભારે સાહેબ, હું માતા એવી છું, મારી જોડે ગમે તેવું વર્ગણ હોય તો એને હું એક વસ્તુ કરો એટલે એને બેસી જવું પડે એનું.
ખાલી બેહાડો અત્યારે થોડી વાર પછી વાતચીત કરી આવ્યો, હેરાન બહુ થશે તમે.
હા, એના સોન પાડી દઈએ આપણે, પણ પછી એનું જે થાય એ કરી નાખવું પડે તમારે, બરાબર? કરી નાખશો?
એ તો અત્યારે તો મારે ના કહેવાય કે હું તો ગોમ વાળો હોઉં ભાઈ, પાડોશી બરાબર.
હાવ હાવ.
હમ
એમના મારા ભાઈ પણ ખાસ થાય એટલે હું જોયો તો ઘેરા એનો ભાઈ થાય એ ફરવા ગયા હા.
હમ
એટલે અત્યારે ખાલી સાથ પડે ને એવું કરો અને જોઈ આલો તમે તારે તો હું કહી દે એટલે તો સમજાય એવું લાગે જ છે ભાઈ.
પણ માથે લે કોણ જવાબદારી, કોણ લે?
એ તો અત્યારની તો તમે તારે શાંત પાડી નાખો, બીજું કહી દો. હું કહી એટલે તો કાકા સમજતું લાગે જ છે એ મારા.
ટૂંકમાં શું, ટૂંકમાં શું ભુવાજી, કાના તાર સાંજ પાડવાનું છે આપણે,
હા. હમ હમ
હા
બરોબર છે?
હમ
એ પણ આમ મારું બધું ભારે વળગાડ લાગે છે.
તો એના માટે હું એમ કહું છું કે જવાબદારી કોણ લે? હું માતા એવું ફલવાની ઢેકણી માતા એવું કહું છું કે મને જમીન આપો તો આ દુઃખ બેલ બંધ કરી દેવાનું આપણે.
હા, કાના બે.
ગમે તેવું વર્ગણ હોય બેલ બંધ થઈ જાય, પણ મને જમીન આલો તો બંધ થઈ જાય.
એ શું ખાવું છે?
પૂછાઈ પૂછ.
મસાલો ખાવો છે? આપીએ. બીજું કઈ? મસાલો
એ તો બધું જેટલું માગે આપણે એટલું બધું થોડું હાલવાનું.
આપવું તો પડશે ને તાર.
એ બધું જેટલું માગશે. હું ફલવાની ઢેકણી માતા કહું છું, મને હું હું દેખાય છે, એ તો બધું જેટલું માગવાની છે, મને ખબર છે.
અત્યારે આનો ખાલી પેલા શાંત પાડો પછી આપણે બધું જોઈએ ચોટી
આ એક કામ કરો, આપણે
હમ
વર્જી વર્જી પૂછપાછ
સાંજ પાડીએ ભાઈ, બધું કરી દઈએ, બરોબર?
પણ એનો જોમીન કોણ થાય?
કરજો.
એના અંગાત કોઈ આવ્યું છે?
જમીન તો હું થઈ જાઉં અત્યારે, હેડો વચ્ચે જમીનમાં હું રહી જાઉં હેડો.
ગમે તે ભાઈ બોરાજી થઈ જાય. હેડો
ભુરાજી થઈ જાય ને? જો ભુરાજી જોમીન થાય બરાબર, પણ જો આ ના કરે બરાબર, તો ભુરાજીને ચોટ.
હા ઓહો
હું ફલવાની ઢેકણી માતા એવું કહું છું, તમારે જે ફોન કરવો એ કરી
એક મિનિટ આપણે ફોન કરી લઈએ અમે બાપુ.
તમારે જે વહીવટ કરવો એ કરી લો.
લો બરાબર, પણ એ ભાઈ નહીં કરો તો તમારે કરવું પડશે.
બાપુ બરોબર ને ફોન કરી લઈએ આપણે.
હું ફલવાની ઢેકણી માતા એવું કહું છું.
હા હા ના થાય તો યાર આ તો કે લઈને ગયા હતા ભૂરા ભાઈ.
હા, વાંધો નહીં.
હલો,
એ શું છે? શું મારે છે?
હા તરતજી,
સમજાઈ દેજો તમારા ભાઈને.
જોયું ભાઈ,
આ તમારા ધંભા છે ને થોડુંક વર્ગ્યો ને માતાજીએ
જોયું માં, ખરું ખરું માં, ખરું.
ખરું ને?
લઈને આયા પણ
હા હા
મને માણસ ઉપર વિશ્વાસ આવતો નહીં, મટી ગયા પછી આ કરવાનું નહીં, એટલે હું જમીન માગું છું.
બરોબર.
ચમ એવું એવું તો ના હોય ને.
ફલોણી ઢેકણી માતા એવું કહું છું.
અત્યારે તો હું લઈ લઉં તમ તાર, પણ એવું કરવાનું થાય તો પછી પહાડ જતે કરશે કોણ? આ તમારા કાળુભાઈ છોકરાને પૂછી જોવું કે કેટલો હેરાન કરા. તો હું તમારું ખોરતો ખોરતો આવ્યો તો આ તો બહુ હેરાન કરતો તો લઈને આવ્યો.
એને ઘરનું કોઈ નહીં, એમનો ભાઈ કાકા બાપાનો છોકરો
હા, વાતચીત કરી લઉં લે.
પેલો રહ્યો ને કાઢ્યો.
તો એ ભાઈને આગળ લાવો ને,
વાત તમે કરી લો ખાલી.
એ કાળુજી આગળ આવો તમે. ભુરાજી એમને આગળ.
હા, કરાવી દઉં ને. આપણે અત્યારે શાંત પડે દઈએ, પછી તમે આવી જાઓ એટલે આપણે વારી વારી કરશું, બરોબર?
તમે જવાબદારી લેશો,
અત્યારે હું જવાબદારી લઈ લઉં જમીનમાં.
લઈ લેશો તો આ દુઃખ આટલે બંધ, બરોબર?
હા હા, લઈ લે, હેડો હેડો.
હમ
લો દા જોઈ લેજો.
મારી એ દુઃખ બંધ નહીં કરવાનું આપણે યાર. આપણે યાર એને વળગાડ છે.
એ કેવું કેવું બોલો યાર, દુઃખ બંધ ને
હા હા, એ દુઃખ વરગાણ એ દુઃખ જ કહેવાય ને.
દુઃખ છે, દુઃખ નથી યાર, વળગાડ છે યાર.
આ વરગાણ છે એ વરગાણ એક દુઃખ જ કહેવાય.
શાંત બેસી જવું જોઈએ આપણે અત્યારે એમ.
શાંત પાડવાનું છે, દુઃખ ના કહેવાય ને.
એ બધું શાંત થઈ જશે,
હવે બેટું ખરું તાકડા વાળું હો.
એ શાંત પડી જશે, એ બધું શાંત થઈ જશે.
શું કરશો તમે?
હું ખાલી એ કલમ આલું એ ગણી કાઢવાની, બરાબર?
હમ
એટલે શાંત પડી જશે, એને પડી જ જવું પડશે.
બરોબર.
બસ આ કલમ પેલા લઉં ને, શાંત પાડો, પછી આપણે વાતચીત કરીએ. શું વર્ગ્યું છે તો ખબર પડે પછી.
ભાઈ થઈ ગયું એમ?
સ ખરું ખરું માં.
પડશે ને હવે શાંત.
એને આ બાજુ લાવો આગળ.
આગળ જા, આગળ જા,
આગળ જતો રહેજો. હવે લાગ્યું કઈ ખબર શાંત પડ્યું એવું લાગી ગયું.
મારો હાથ પડશે ને એના માથે, એટલે એને ગમે તેવું વરગાણ હશે તો એ શાંત પડી જશે. આગળ લાવો ને થોડો,
આગળ જા ને. હા, આગળ જા ને. ઓ
એને બધું દુઃખ શાંત થઈ જશે. એનો જે વરગાણ હોય ને એ શાંત થઈ જશે.
શાંત પડી ગયો. પાહો આવી ગયો લે ધંબા. બરોબર, કમ્પ્લેટ કમ્પ્લેટ. હા હા હા, પાહો આવ્યો.
થઈ ગયું?
હું વાતચીત થોડીક કરી લો યાર.
પાહો ગઈ છે.
એટલે હા, તમે બોલો, જમીનમાં તો રહી ગયા છે આપણે, બરોબર? વરગાન શું હતું? સારું,
પાટે પૈસા મેલો, પેલા પૈસા મેલવા પડે.
બી ગાડું લાવીને આવ્યો તું?
તમે વગરનું કહો તો પૈસા મિલ લે અમે.
હા,
ગાડું લઈને આવ્યો હું? પાટમાં તો મીકવા પડે ડફો. હર ત્યાં પાટમાં નહીં ફરવા જાય તમે?
બોલ
જો મને ખબર જ હતી આ નાટક કરશે જ તે. અને માતાને ભોરો નતો હતો, હું નતો કહેતો.
ચલો હેડો, ચાલુ કરો.
ભાઈ.
હા, લઈ લેજો તમે.
પણ ફલવાની ઢેકણી ના ભુવાજી, 200 રૂપિયામાં તો કશું નહીં થાય.
એટલે અત્યારે શાંત પાડવાનો વારો તાને હોય બીજું તો.
અત્યારે આપણે આ જે મેક્યું છે
હા.
એટલે પાટ ખાલી એ પાટ
એ લઈ લ્યો.
ના ચાલે યાર, 200 રૂપિયામાં શું થાય યાર?
ભરાવા માટે
હું માતા એવું કહું છું કે હું કહું ને એટલું જ કરવાનું, બરાબર?
હા ચાલો.
અત્યારે આ લઈ લ્યો.
એ ફલવાની ઢેકણી.
હવે એમને એને બંધવાના છે કે અમે તમારા ઘેર આવીએ એટલે 11,101 રૂપિયો જોઈશે,
બરોબર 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 છે, બરોબર છે, બરોબર.
બરાબર? બરાબર? જોતા વેન બન્યું?
બની ગયું, બની ગયું.
બની ગયું ને? બસ, તો હવે એમના ઘેર આપણે પાટ નાખવાનો થાય છે,
બરોબર.
બરાબર?
11,000. મને બધો સામાન તો તમારો ને,
11,000, 11,101 ને 11,101 રૂપિયા રોકડા લેવામાં આવશે.
હા,
પણ સામાન તમારો,
હપ્તા બપ્તા થશે નહીં.
સામાન અમે ફોન કરીએ તમારે લાવી દેવાનો, અને
સામાન થોડી 11,000 આવે ભુવાજી, બહુ મોંઘું પડી જાય યાર થોડુંક
તમારા
તમારે આ બહુ તગડું છે, તગડું છે, તગડા વાળા એ તગડા વાળા
સમજો.
અને તમને લેવા જતે ના ફાવતું હોય તો અમારો ચેલો છે, એને પૈસા આલજો, એ લઈ આવશે.
હા હા, કેટલા આપવા પડશે તમે?
એના 2100 રૂપિયા અલગથી આલવો પડશે પૂજા પાન.
1100 ના આવે
ના,
भूत बहुत तगड़ा वाला है, मार के खा जाएगा आप सबको।
ભૂરિયા, તું તો જ્યારે કે મારું ઓળખણ વાળા ના, તું એ તો 11,000 માં ગાલ્યો.
ભુવાજી?
તો દુઃખ નહીં બંધ થઈ ગયું?
દુઃખ બંધ થઈ ગયું ને?
પણ આટલા બધા તો ભૂવો પૈસા લેતો હોય એમ કહું તને.
એ જે રખવા કરતું હતું એ વર્ગણ જે રખવા કરતું હતું એ બંધ નહીં થઈ ગયું?
એ ભુલાજી, આ કોણ છે યાર?
હાર પણ જોનનું જરૂર એટલે
આપણે યાર
અને અમને એવું હોય, બરાબર,
ભુવાજી આપણે એવું નહીં કહેતા, પણ વરગાર શું એ તો અમને જોન પાડો કે ધન છે ભૂત છે ધન.
બધું બહાર અત્યારે ના પડાય,
એ બધું ઘેર આવીને બહાર પડાય.
જો પૈસા
આ બધી
બહાર
મેલતા આવો
પબ્લિક છે અત્યારે, આ બધી મારી સભા બેઠી છે, સભા વચ્ચે મારે ના કહેવાય.
અત્યારે કશું પડાય નહીં.
એ બધું તમારે ઘેર પથારી કરું એ દાડ હું બધી ચોખવટ કરી નાખીશ.
હા તે તમે આવજો તાન, અમે કરશું બરાબર, પૈસા લાગીને નીકળીએ છીએ.
અને બીજું આ તો એને આ
પગે લાગી લે,
હા
તો બે બે એક વાત કહું, એને આ વર્ગણનો તો દુઃખ છે અને બીજું તમારા ઘરમાં એક બીજું પણ દુઃખ છે મને દેખાય છે.
પગે લાગી લે.
એ તો આપણે અત્યારે હું તો સાઈડમાં ઘરવાળો કહેવાય બરોબર, આડોશ પાડોશી એમના પપ્પા નહીં, આપણે એ તો દુઃખ મારે બધું ના ખોલાય ને.
હમ હમ હા, તો અત્યારે આનું આપણે કરો, બરાબર?
હવે મારું ઘરનું હોય તો હું લઈ લઉં, ચલો હું ઘરમાં દુઃખ છે આપણે સમજ્યા ને. ચાલ ભાઈ.
હા, તો અત્યારે આનું આપણે તમ તાર રાખો તમે, બરાબર? આ વર્ગણનું.
એટલે આપ લોગ ઘરને નહીં है, પડોશી लोग का ही है ना,
હા હા, એસઆઈ એસઆઈ
है ना ભુવાજી?
હમ હમ
એવું કહેવા માંગે છે, પડોશી છીએ અમે, અમારે ખાલી આ હું ખાલી બોલાવવા ગયો તો આ ભેટાઈ ગયા છે એમને, એવું છે.
એવું છે એમ?
હા
વાંધો નહીં, અત્યારે આમનું આટલું કરો, બરાબર? આ વર્ગણનું છે, બરાબર? એને સોન પાડતી, એનું મટાડતી, પછી એમને જે બી દુઃખ હશે એમને પૂછવો તે તો પૂછશે, નહીં પૂછે નહીં પૂછે, બરાબર?
બસ મારે એ જ જોઈએ. અત્યારે શાંત પતાડી કરો, એમને એવું કીધું મારે હવે
બરોબર.
આટલું એમને સોન પડી જશે, બરાબર?
2 દિવસમાં આવી જવાના એ રહ્યા, પછી આપણે બધું કરાવીએ બરોબર. અત્યારે શાંત પડી જાય, અત્યારે જો ખાઈ લે પી લે, આપણે એટલું જોવાનું, પછી તો દ્વારવાનું ભુવાજીને માનવાના ને આપણે
200 રૂપિયા કામ ચાલશે નહીં.
તમે 5 દિવસ, તમે 5 દિવસની
તો 11,000 નું આપણે નક્કી થઈ ગયું ને બરોબર.
હા, આપવા તો પડશે.
ચલો
મારું વાપરો હવે, ફલવાણી ઢેંગણી માતાનું તમે હોભરો, તમારી વાતો ચર્ચાઓ કર કર ના કરશો, બરાબર?
હા હા,
મને બહુ મારી સભામાં બહુ વાતો કરે મને ગમતું નહીં.
ખરું ખરું.
હું હવે એવું કહેવા માંગુ છું કે 5 દિવસની રાહ જુઓ અને 5 દિવસ કમ્પ્લીટ રહે, બરાબર?
હમ
તો છઠ્ઠા દાડા અમને બોલાવજો, બરાબર?
હમ બરોબર.
અને અમારો વધામણો કરજો.
હા હા
અને હું માત્ર તમારા ઘેર પગલો પાડીને આજીને જે વર્ગણ છે, બરાબર, એ બધું શાંત થઈ જશે, એ બધું હમુંદું જતું રહેશે.
હા,
હું જે દાડે એમના ઘેર પગલો પાડીશ એ દાડે બધું હમણાં જે વર્ગણ છે એ બધું શાંત થઈ જશે, બરાબર? હમુદું કશું રહેશે નહીં, એ બાબતથી કશું રહેશે નહીં. એ પછી એના કોઈ દાડો વર્ગણ આવશે નહીં, બરાબર? હું માત્ર 5 દાડા પછી તમારા ઘેર પગલો પાડવા આવીશ.
માતા દેખેલા જેવું લાગે છે. હા, અમે જઈએ માતા. હેડો,
એ હા ભાઈ હો.
ભલે ભલે, હા,
પજે લાગી લે,
હજુ લાગી લે પેન,
પજે લાગી લો, પજે લાગી લો. હેડો, પી નીકળી આપણે.
પછી લાગી લે પેન.
પજે લાગી લે હેડ. અને એના સહજે કામ શક્તિ જેવું લાગે.
11,000 માં ગાલા તો ખરો.
હ,
હા, એ તો એના 2 દાડા એવું રહેશે, એને કમસે કમ જજો અને દવાખાને લઈ જજો, બરાબર?
યાર ઉભો થા, ઘેર જઈને ગાડી ગાડી
વળગાડ ભારે છે.
હા, એટલે એને દવાખાને લઈ જજો. હવે પછી રગો વગો કરશે નહીં.
અને આ ટીંગુ શું કોણ?
હું વાત કરવા બોલ્યો
હા, જતા આવો.
આમાં શું ભુરાજી ખબર છે? વળગાડ ભાડે છે, બરોબર?
એ તો લાગી જ તે
અને ફલોની ટેકની હુપી હોય ને એટલે કોમ થઈ જશે,
થઈ જાય. એ તો લાગી જ જો, અત્યારે સાંજ ના પડી ગઈ.
બરોબર? હા, શાંત પડી ગયું. હા, પણ પૈસાનું કરવું પડશે તમારે. હું 11,101 રૂપિયા એ અને 21 રૂપિયા આપણે જે પેલો સામાન લાવવાનો છે એ.
હા, ટોટલી 15,000 તમે ટોટલ આપી જાય, તમે બધું લાવી દેશો, બરોબર?
બાકી ફલોની
ભાડું બાડું તમારા માથે આવી જાય.
અમાર માથે ના આવો.
એટલે 15,000 આપી દઈએ, બીજી થઈ જાય.
હા, એ 15,000 આલો એમ બધું આવી
બધું તમે લાવી દેજો. અત્યારે આરે ચો ફરો, એટલે બહાર ફરવા જાય, આવીને તત્કાલી બોલે લેશે, બરોબર?
જાય બસ એમ, બરોબર. બાકી તમને ખબર ને ફલોની ટેકનિક તો તમે ઓળખો જ છો ને, તમે આયેલા છો, બરોબર?
એ તો ખબર છે.
બાકી વળગાડ હોય ને ડાયરેક્ટ ગરા દબાવતા.
હા હા, એવું જ થાય.
હા, ડાયરેક્ટ ગરા દબાવતા. એટલે શું તમારે થોડી ચેતીને ફરવે નકા ગળા દબાવતા ડાયરેક્ટ.
નહીં નહીં, હું તો અહીં હવે ઘેર જાય તો રે ઊંઘવાનું, ખાવા પીને ઊંઘીએ. આ તો ખાલી ભેગા થવા આવ્યા હતા ભાઈનો. આ છોકરા એમ ના હોય એટલે આપણે જોઈ ના જવાય.
નહીં આવે.
પેલા એમ કે પૈસા આટલા બધા તો કરવા તો પડશે, વળગાડ ભાડે છે નકર.
તો મેં વાત કરી લીધી ને બાપા જોડે. આ છોકરા ખબર ના પડે કશું હો.
હા
નહીં કરી અમે આપણે સારું થઈ જાય પછી ફોન કરીશું, આવી જજો તમે, બરોબર?
હા, તે વાંધો નહીં, તમે ફોન નંબર છે ને મારો, ફોન કરી દેવાનો.
હેડો હવે, હવે હેડો.
ભાઈ ગાડી
મળી હો. હવે શું આપણે ફલવાની ટેકનિક ભરવાનો સમય થઈ ગયો, કોઈને પૂછવાનું હોય તો પૂછી લેજો, માતા ભરીએ.
જેને પૂછવું એને પૂછી લેજો, બરાબર? નકર માતા વરી છે,
બરોબર, મારે કોઈ નહીં.
પૂછવાનું નહીં,
ના
જોઈ લેજો. તારે
જવાનું.
થઈ ગયું? હે, થઈ ગયું. બસ, આપણે પાટ બાટ વાર લઈએ, બરાબર?
11,000 તો કશું ના કહેવાય યાર, બધું યાર વધારે લેવાના હતા ત્યારે 10-10 હજાર ભાગ પડે, કોઈ 15-15 હજાર રૂપિયા એવો ભાગ.
અરે એવો તો બીજો બકરો આવી જશે ને.
એ એવો હોધે ચાણ હોધે નહીં મળતા.
હોધે નહીં, હવે તો તમારો નંબર આલી દીધો એટલે તમારામાં ફોન આવે, તમારા બકરા ચાલી જ લાવવાના.
સારું.
એટલે તો તમને રાખ્યા અમે.
આ તો એવું કરીએ બરોબર. છેલ્લા કીધા 11,000 કીધા.
11,000 કીધા.
હવે એમને મને 15,000 આલવાના કીધા, આ બધું માલ સામાન સાથે બધું ભાડું ભાડું.
માં તો આપણે આવવાનું 500 રૂપિયાનો ભાઈ આપણે.
500 રૂપિયા લાવવાનું હે.
હા, 500 રૂપિયાનું પૂજા પણ અમને બધી ખબર હે.
બસ ભાઈ, તમે મને કહી દેજો શું શું લાવવાનું તો હું લઈ આવીશ, બરોબર.
બરાબર, 500 રૂપિયાનો સામાન આવવાનો.
હવે આપણે એમને વાયદો ચાલનો કર્યો આપણે કે ચાલ.
5 દાડા પછી.
બરોબર, વાંધો નહીં, હાલો.